તો આપણે આવી ગયા છે લાઈવ. તો લાઈવને લાઈક અને કોમેન્ટ કરી દેજો. અને પોલને વોટ આપતા રહેજો. જય દ્વારકાધીશ, જય ઠાકર, જય વડવાળા. આવી ગયા છે લાઈવ. તો મારા કલેજાઓ બધા જોડાઈ જાઓ લાઈવમાં, લાઈક કરી દો, કોમેન્ટ કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. આપણે દિવ્યેશભાઈ ક્યાં ગયા છે? જરાક લાઈક કોમેન્ટ કરવા આવી જાઓ. નીકળી ગેમ નો રમો, તમે ગેમ રમી રમીને થાકી ગયા છે અત્યારે. તો આપણે ભાઈ જરાક ગેમ બહુ રમે છે, એટલે લાઈક કરી જાઓ, કોમેન્ટ કરી જાઓ.
આમાં મેસેજ જ નથી આવ્યો.
જય વડવાળા, જય વડવાળા, જય વડવાળા, જય વડવાળા, જય વડવાળા. ચોખ્ખું ક્લિયર દેખાય કે ચોખ્ખું દેખાય કે એમાં
હા, અમારે તો દેખાય જો. આ દેખાય, આ દેખાય.
ઝાખું નથી દેખાય, એમાં નથી બતાવવું ભાઈ.
આ શુભમ તો જો એકલો અંદર આવી ગયો. નહીં, શું હતું એમાં?
મિત્રો લાઈક કોમેન્ટ કર્યા રાખો ધડાધડી, બાકી બાકા ઝીકી બોલાવી દો, મોજ કરો.
ફટાકડા. દિવાળી હમણાં આવે, મજા આવી જાય.
દિવાળીની મોજ બોલાવી દો, દિવાળીની મોજ.
હેપી
ફટાકડાની જેમ લાઈક કોમેન્ટને ફોડી નાખો.
હેપી દિવાળી કમેન્ટમાં લખી નાખો.
Happy Diwali, happy Diwali.
Happy Holi, happy Holi ને હોલી ને દિવાળી.
તો મિત્રો, તમે બધા મિત્રો લાઈક કરી દો, કોમેન્ટ કરી દો અને વિડીયોને બને એટલો શેર કરી નાખો
હેપી દિવાળી લખી નાખો.
અને કોમેન્ટમાં બાકાજીકી બોલાવી દો, મોજે મોજ, રોજે રોજ.
હેપી દિવાળી લખ નાખો. હેપી દિવાળી.
બાકી બધા મિત્રોનું લાઈવમાં હાર્દિક સ્વાગત છે. તો તમને નોટિફિકેશન મળે છે કે નથી મળતું એ જરાક કોમેન્ટમાં કહેતા રહેજો મિત્રો.
દિવાળી
લાઈવનું નોટિફિકેશન મળે છે કે નહીં?
નથી મળતું,
Happy Diwali, happy Diwali, happy Diwali, happy Diwali ભાઈ.
નથી મળતું બાપા.
તો કેવો રહ્યો આજનો દિવસ? આખો દિવસ આજ ઘેર બેહીને કાઢી નાખ્યો, કાંઈ કામ હતું નહીં, હાવ નવરા બેઠા હતા.
હેપી દિવાળી લખી નાખો કોમેન્ટમાં.
તો બધા મિત્રો અત્યારે જોડાઈ જાય એવી નમ્ર વિનંતી.
તમે સબસ્ક્રાઈબ કર્યું? તમે સબસ્ક્રાઈબ કર્યું? અમે તો કર્યું.
હા, મેં તો કર્યું છે. યસ,
તો મારું જ છે પહેલા, હું આવીને દબાવું.
happy Diwali, happy Diwali.
Happy Diwali, happy Diwali, happy Diwali, happy Diwali, happy Diwali, happy Diwali. જેને દિવાળી ગમતી હોય એ લાઈક કરે, જેને ન ગમતી હોય સબસ્ક્રાઈબ કરે. ના, જેને ગમતી હોય સબસ્ક્રાઈબ કરે.
હે મારા કાનુડાને હું તારા ઓરડા રે,
Bye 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 bye
હે દેસું એને મેણી વાળા મોલ રે. આજ મારે આપણા ડીકે ભાઈ સપોર્ટ કરી રહ્યા છે, તો મિત્રો તમે પણ સપોર્ટ કરો. કયા ગામથી જોઈ રહ્યા છો કોમેન્ટમાં કહેતા રહેજો અને વિડીયોને બને એટલો શેર કરજો,
bye bye. હું જાઉં,
સપોર્ટ કરતા રહેજો
હું જાઉં.
નમ્ર વિનંતી સાથે. મિત્રો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ. હું જાઉં છું, ક્યાં જવું છે? ક્યાંય જવું નથી મિત્રો. ફૂલ સપોર્ટ કરતા રહેજો, ફૂલ સપોર્ટ કરતા રહેજો. ગેમિંગનું લાઈવ નથી કરવું મિત્ર. દુર્યોધન એ મારા કાનુડાને ઉતારા ઓરડા રે, એને દેસુ કય મેણી વાળા મૂળ. હું બેઠી બેઠી બરેજમાં તું બાળકા રે. હું ગેમ રમવા જાઉં છું, બાય બાય. કેમ મિત્રો જોડાઈ જાવ, કોઈ જોડાતું નથી આજ યાર લાઈવમાં. અત્યારે કેમ છો બધા? મજામાં મજામાં જઈશો? તો મિત્રો અત્યારે કેમ કોઈ જોડાતું નથી આપણે લાઈવમાં? ટાઈમ આઉટ છે, હું છે કાંઈ સમજાતું નથી. આપણું નોટિફિકેશન મળે છે કે નથી મળતું? મિત્રો તો વચમાં આવી જાય છે કોલ, એટલે ડિસ્કનેક્ટ થઈ જાય, પછી પાછું તમારે જોડાવામાં તકલીફ થાય, એટલે લાઈવ કરવામાં કદી તકલીફ પડે છે. તો શું કરશું જરાક કહી દ્યો. તો પાછો પણ કોલ આવી ગયો છે એક, તો હું ઉપાડી લઉં. મિત્રો તો હવે ફોન ઉપર ફોન આવી રહ્યા છે, તો આપણે હવે લાઈવને કરી દઈએ એન્ડ. એમાં ભેગું નહીં થાય, કારણ કે ફોન આવે એટલે વચમાં ડિસ્ટર્બ થાય ની મજા ન આવે. તો આપણે સવારે મળીએ 10 વાગે. જય માતાજી.